હવે સમાચાર વિગતવાર. 8 માર્ચ એટલે આજનો દિવસ દેશ તથા દુનિયામાં મહિલા દિવસ તરીકે સેલિબ્રેટ કરવામાં આવે છે, ત્યારે આજે આપણે વાત કરીશું ભરૂચની એક એવી મહિલા કે જેમણે મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. કોરોના મહામારી દરમિયાન આર્થિક સંકળામણને સામનો કરીને રહેલા પરિવારને મદદરૂપ થવા તેમણે સ્કૂલ વાન ચલાવવાનું શરૂ કરી પરિવારના ગુજરાનનું ગાડીનું સ્ટેરિંગ સંભાળ્યું હતું.
અત્યારના સમયમાં મહિલાઓ પુરુષ કરતાં ઘણા સ્તરે આગળ નીકળી ગઈ છે. કોઈ પણ વ્યવસાય હોય કે ગૃહ ઉદ્યોગ, પોતાની જાતે મહેનત કરીને હંમેશા અવ્વલ નંબરે રહેતી હોય છે. આજના યુગમાં દરેક મહિલાઓ અલગ અલગ ક્ષેત્રમાં પોતાની ક્ષમતા મુજબની કામગીરી કરીને પતિ અને પરિવારને આર્થિક સહાય કરી છે. ત્યારે ભરૂચ જિલ્લાના હલદરવા ગામમાં રહેતા આરતીબેન ધર્મેશભાઈ પટેલ નારી શક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. તેઓ છેલ્લા 2 વર્ષથી સ્કૂલ વાન ચલાવે છે અને પોતાના પતિને આર્થિક રીતે મદદ કરી રહ્યા છે. વિશ્વ મહિલા દિવસ નિમિત્તે સમગ્ર વિશ્વને હચમચાવી દેનાર કોરોના મહામારીએ અનેક પરિવારોની આર્થિક રીતે કમર તોડી નાખી હતી. લોકો નોકરી ધંધા વગર પોતાના પરિવારનું જીવન નિર્વાહ કઈ રીતે ચલાવવું તે માટે ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. મારા પતિ પણ સ્કૂલ વાન ચલાવીને અમારું ગુજરાન પૂરું પાડતા હતા, પરંતુ કોરોના મહામારીના કારણે સ્કૂલો બંધ થતાં તેમના પરિવારને ભારે નુકસાન, આર્થિક સંકળામણનો સામનો કરવો પડ્યો હતો. તેથી પતિને મદદરૂપ થવા તેમની પાસેથી ફોર વ્હીલર ગાડી શીખી આજે સ્કૂલ વાન ચલાવીને પતિને સાથે બાળકોને મૂકવા અને લાવવાની કામગીરી કરી રહી છું. તેઓ આજે મારાથી ખૂબ ખુશ છે અને તેઓ એક મહિલા હોય વાલીઓ પણ તેમના બાળકોને તેમની પાસે સ્કૂલમાં મોકલાતા ગભરાતા નથી. આજે તેમના પતિ ધર્મેશ પટેલ પણ તેમના પત્ની પર ગર્વ કરી રહ્યા છે, કારણ કે તેમના પત્ની આરતી પોતાનું ઘર, બે સંતાનો અને કામ બંને સારી રીતે સંભાળીને અન્ય મહિલાઓ માટે એક ઉદાહરણરૂપ જીવન જીવી રહ્યા છે. આ વ્યવસાય માત્ર કમાણી નહીં, પરંતુ અન્ય મહિલાઓ માટે પણ પ્રેરણારૂપ પણ બની શકે છે.